સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા આયોજિત સ્ટાર 2026 વાર્ષિક સમારંભ સુરતના અલથાણ ભટાર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય રીતે સંપન્ન થયો હતો. Royal English School, Little Star High School અને રામકૃષ્ણ હિન્દી વિદ્યાલય વિદ્યાર્થીઓને રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમોથી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉધના વિધાનસભાના ધારાસભ્ય શ્રી મનુભાઈ એમ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને અભિભાવકો અને મહેમાનો દ્વારા ભારે પ્રશંસા મળી હતી.
નવસારી ક્રાઇમ બ્રાન્ચે જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ બોરિયાચ ટોલનાકા નજીકથી દારૂ ભરેલો એક ટ્રક ઝડપી પાડ્યો છે. આ ટ્રકમાંથી અંદાજે 73 લાખ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ દારૂ સેલવાસમાંથી ભરવામાં આવ્યો હતો અને પોરબંદર સુધી પહોંચાડવાનો હતો. ક્રાઇમ બ્રાન્ચે પોરબંદર પાસિંગ લખાયેલી ટ્રકના ડ્રાઈવરની ધરપકડ કરી છે. આ કેસમાં પોરબંદરના કુખ્યાત બુટલેગર મેરુ ઉર્ફે રામદેવ ખૂટીની સંડોવણી પણ સામે આવી છે, જેને પોલીસે ભાગેડુ જાહેર કર્યો છે. ઉપરાંત સેલવાસમાંથી દારૂ ભરાવનાર અજાણ્યા ઇસમને પણ ભાગેડુ જાહેર કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂના નેટવર્કને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને અન્ય સંડોવાયેલા શખ્સોને ઝડપી પાડવા માટે કાર્યવાહી તેજ કરવામાં આવી છે.
સ્ટાર સ્કૂલ, રામકૃષ્ણ હિન્દી વિદ્યાલય અને રોયલ ઇંગ્લિશ સ્કૂલનું આજે એન્યુઅલ ફંક્શન છે. સ્ટાર 2026થી અમારો આ પ્રોગ્રામ અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ છે. એમાં 1000 જેટલા લગભગ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે અને પેરેન્ટ્સો ખૂબ જ ઉત્સાહથી એમાં આવી રહ્યા છે અને એનો આનંદ લઈ રહ્યા છે. અમને ખૂબ આનંદ છે કે વિદ્યાર્થીઓ ખૂબ સરસ પોતાનું પરફોર્મન્સ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ શિક્ષકોએ ખૂબ જ સપોર્ટ કરેલો છે. અમે દર વર્ષે એન્યુઅલ ફંક્શનનું આયોજન કરીએ છીએ, જેમાં સામાજિક સંદેશ આપવાનો હોય છે. વિદ્યાર્થીઓની અંદર સુષુપ્ત શક્તિઓ જે રહેલી છે તેને બહાર કાઢવા માટે આટલો મોટો મંચ અમે આપેલો છે. અલથાણ ગાર્ડનની અંદર અમે આજે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને એમાં દરેક વિદ્યાર્થીઓ સુંદર કૃતિઓ રજૂ કરી રહ્યા છે. મને ખૂબ આનંદ છે, વિદ્યાર્થીઓ પોતાનું બેસ્ટ પરફોર્મ કરી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ.
My name is Ashutosh Gothi. I am president of Star Group of Schools. आज हमारा एनुअल फंक्शन है, जिसके अंदर 1000 से ज़्यादा बच्चों ने भाग लिया है और उधना से हम अलथान में हमने हमारा एनुअल फंक्शन रखा है और काफ़ी मात्रा में बच्चे आए हैं और पेरेंट्स भी हंसी खुशी एनुअल फंक्शन को एंजॉय कर रहे हैं। आज ये एनुअल फंक्शन और पेरेंट्स और बच्चों की खुशी को देख के मैं बहुत खुश हूँ। Thank you, thank you very much.